ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. તો જો અહીંયા છે ને સવાર સવારમાં મારી ત્યાં બને છે ભાખરી. તો ભાખરીનો લોટ તૈયાર થઈ ગયો છે અને અહીંયા મેં પણ ચા મૂકી દીધી છે અને મમ્મી અહીંયા ભાખરી બનાવે છે. Good morning mamma.
Good morning.
તો મમ્મી હવે ભાખરી બનાવશે અને ભાખરી બની અને મને આપશે એટલે હું શેકી લઈશ. તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય Shri Krishna, Radhe Radhe. Welcome back to my channel. તો કેટલા વાગી ગયા છે આજે? હજુ તો વાગ્યા છે 6, 7 વાગી ગયા છે ને જો હજુ તો બધા સૂતેલા જ છે. મયંક, દ્રષ્ટિ ને બધા જ. જો આ લોકો તો હજુ સૂતેલા છે. દ્રષ્ટિ ઉઠી ગઈ છે. દ્રષ્ટિ સવાર સવારમાં મોબાઈલ લઈને બેઠેલી છે. ગુડ મોર્નિંગ દ્રષ્ટુ.
Good morning.
જો એના પપ્પા પણ એને સુવડાવી દીધી છે. બિચારી ઉઠી ગઈ છે, એને સુવડાવી દીધી. તો કેમ સવાર સવારમાં મોબાઈલ લઈને બેઠો? જો અહીંયા અમારો દ્વિજ પણ સૂતેલો છે. ગુડ મોર્નિંગ બચ્ચા. ગુડ મોર્નિંગ દીજુ. બેલો જેને ગમે એટલું ઉઠાડશો ઉઠવાનો તો નથી જ. ફ્રેન્ડ્સ, આજે છે ને નાતાલની રજા છે, તો તમને બધા આજે છે નાતાલ, ક્રિસમસ ડે છે, એટલે મારા અને મારા ફેમિલી તરફથી તમને બધાને હેપી ક્રિસમસ. તો જો મમ્મી અહીંયા ભાખરી બનાવી દીધી છે અને હું અહીંયા ભાખરી શેકીશ, કારણ કે બધાને ભૂખ લાગી છે સવાર સવારમાં આજે. ફ્રેન્ડ્સ, જો મારી ભાખરી તૈયાર થઈ ગઈ છે. સવાર સવારમાં અમારો ચા અને નાસ્તો તૈયાર થઈ ગયા છે. બધા આવી ગયા છે ચા પીવા. જો મયંક પણ આવી ગયા. Mayank, good morning. જો આમાં દ્રષ્ટુને રડવું આવે છે. દ્રષ્ટુ એ તો એનું લઈને બેસી ગઈ. કંઈ નહીં, તો અમે ચા નાસ્તો કરી લઈએ પહેલાં. પેલું શું કરે છે?
હવાથી ચાલુ થઈ ચાલ બેસ.
ચાલ. ફ્રેન્ડ્સ, જો finally આપણે તૈયાર થઈ ગયા છે, નાહી ધોઈ અને નાસ્તો કરી અને બધું જ ઘરનું કામ પતાવી અને હું પણ તૈયાર થઈ ગઈ છું અને બંને છોકરાઓ પણ મારા તૈયાર થઈ ગયા છે અને એ લોકો તૈયાર થઈ અને એ લોકોનું હોમવર્ક કરવા માટે બેસી ગયા છે. જો સવાર સવારમાં શું લખે છે દ્રષ્ટુ?
ટેબલ.
ટેબલ લખે છે?
હા.
અને તું?
પર ટેબલ.
તો એ લોકો જો એ લોકોનું હોમવર્ક કરે છે અને એ લોકોને ટ્યુશન આજે સ્કૂલમાં રજા જ છે, ક્રિસમસ છે એટલે. તો અત્યારે એ લોકોને ટ્યુશને જવાનું છે, બટ 2 કલાકની વાર હતી એટલે એ લોકોનું હોમવર્ક પતાવે છે. તો અને મેં પણ મારું કામ પતાવી નાખ્યું છે. તો હવે થોડું મશીનનું ડ્રેસ, તમને બધાને ખબર છે કે મારે ડ્રેસ રિપેર કરવાનો છે, તો હવે હું એ ડ્રેસ રિપેર કરી નાખું. ને આજે રજા છે એટલે થોડોક મને વધારે ટાઈમ મળશે, તો હું ફટાફટ ડ્રેસ મારો રિપેર કરી નાખું અને પછી આપણે બીજું કંઈ કામ હોય તો એ કરશું. તો પહેલાં આપણે ડ્રેસ જ રિપેર કરી નાખવાનો છે આજે. તો ચલો હવે ફટાફટ આપણે મશીને બેસી જઈએ અને ડ્રેસ રિપેર કરી નાખીએ. તો ફ્રેન્ડ્સ, જો મેં છે ને કાલે રાત્રે જ કટિંગ કરી લીધેલી હતી, સ્લીવ્સ પણ કટિંગ થઈ કરેલી હતી અને અટેચ પણ કરી લીધેલી હતી.
જો બિલાડીનું બે બનાવવાનું.
તો હવે સ્લીવ્સ થોડીક નાની હતી એટલે આપણે મોટી કટિંગ કરી. હવે નીચે હું પાઇપિંગ અટેચ કરવાની છું. તો જો મેં છે ને અહીંયા એક અટેચ કરી લીધી છે આવી રીતે પાઇપિંગ, અને બીજી સ્લીવ્સમાં અટેચ કરું છું. પાઇપિંગ મને ઘટી એટલે પહેલાં મેં પાઇપિંગ બનાવી લીધી.
મમ્મી, આ કોણ છે?
તું
મમ્મી, અવાજ આવે ચાલશે ને?
નહીં,
પણ મારે પતંગનું બિલાડીનું બનાવવું છે.
બેડરૂમમાં વહી જા.
હટ.
ઓકે,
તો નીચે બેવા.
નહીં.
કેમ? તો દાદીને બોલાવી.
તો જો મેં ગાઈઝ આવી રીતે અટેચ કરી લીધી છે પાઇપિંગ.
દાદી.
તો જો છે ને મેં કાલે રાત્રે જ સ્લીવ્સ ખોલી નાખેલી હતી અને સ્લીવ્સને પણ મેં કટિંગ કરી લીધેલી હતી, થોડોક ટાઈમ હતો એટલે. તો મેં અહીંયા સ્લીવ્સને પણ કટિંગ કરી અને મોટી સાઇઝની સ્લીવ્સ કટિંગ કરી અને અહીંયા અટેચ કરી લીધી છે. અને અહીંયા મારે હવે સ્લીવ્સ મોટી કરવાની છે, નીચેથી થોડીક મોટી કરવાની છે મોડીના ભાગેથી. તો હવે અહીંયા મેં પાઇપિંગ મૂકી દીધી છે અને બીજો એક પટ્ટો લઈ અને એની ઉપર પણ મારે પાઇપિંગ મૂકવાની છે. ફ્રેન્ડ્સ, હું છે ને જલ્દી જ એક વિડીયો લાવવાની છું ક્વેશ્ચન એન્ડ આન્સરનો. તમારા બધા જ કોમેન્ટ જે આવે છે ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં, એના માટેનો હું વિડીયો લાવવાની છું.
છોકરાઓ તો ટ્યુશને વયા ગયા, ટાઈમ થઈ ગયો તો 10 વાગી ગયા હતા એટલે છોકરાઓ ટ્યુશને વયા ગયા છે. પટ્ટી હતી ને, હા. પછી આપણી બાઈ પણ મોટી થઈ જશે આમાં. બાઈ એ વખતે પણ પરફેક્ટ જ હતી, બટ ખાલી નીચે મોડીના ભાગેથી લૂઝ નાની હતી એટલે આપણને ફિટ પડતી હતી. દોરો પતી ગયો લાગે છે.
આપણો અહીંયા પટ્ટો પણ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ખાલી નીચે પાઇપિંગ સાથે જોડવાનો છે. આ મેં એક્સ્ટ્રા પટ્ટો લઈ લીધો છે કારણ કે કાપડ ઘટ્યું છે મને. તો ફ્રેન્ડ્સ, જો finally આપણી સ્લીવ્સ લગાવાઈ ગઈ છે. હવે આપણે છે ને અટેચ કરી લઈશું અને dress કમ્પ્લીટ કરી નાખશું સીવીને. એ પછી મારે પ્લાઝો પણ સીવવાનો છે. પ્લાઝોનું કટિંગ કરી લીધું છે, બટ મારે કાપડ આમાં સ્લીવ્સ કમ્પ્લીટ કરવાની હતી એટલે મેં પ્લાઝોનું કટિંગ કરીને રાખ્યું છે અને થોડું ઘણું સ્ટિચિંગ પણ કરી દીધેલું છે એનું. તો કંઈ નહીં, ચલો પહેલાં આપણે ફટાફટ dress કમ્પ્લીટ કરી નાખીએ અને પછી પ્લાઝો સ્ટિચિંગ કરીશું. ઓકે, એના માટે મારે પાણી ચેન્જ કરવું પડશે. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
ઓકે ફ્રેન્ડ્સ, તો જો હવે આપણે અહીંયા બેલ્ટ અટેચ થઈ ગયો છે, બેલ્ટને આપણે પલટાવી પણ લીધો છે. તો હવે એની અંદર આપણે ઇલાસ્ટિક અટેચ કરવાનું છે. તો આપણે ઇલાસ્ટિક આપણા કમરના હિસાબે લેવાનું છે. કમરથી આપણે 3 ઇંચ જેટલું માઇનસ કરી અને પછી લેવાનું છે. જેટલી આપણે ધારો કે મારી કમર છે 34, તો એનાથી 3 ઇંચ માઇનસ કરી અને પછી લેવાનું છે. તો મારી 34માં 31 થશે, તો 31 જેટલું ઇલાસ્ટિક લઈ લેવાનું છે આપણું. તો મેં આ પ્રમાણે મોટું ઇલાસ્ટિક લીધું છે, જાડું.
अभी उसको मार मार के ना उसका कचूमर बना देता हूँ, फिर भरता बना देता हूँ, फिर चटनी बना के आप सबको
તો આપણે અહીંયા જે મેજર કટ આવે એનાથી આપણે 3 ઇંચ માઇનસ કરી અને પછી જ ઇલાસ્ટિક લેવાનું છે, એટલે કમરમાં બરોબર ઇલાસ્ટિક આપણું ફિટ આવી જશે.
हम लोग कब तक ऐसे खड़े रहेंगे? हम लोग एक बार बैठ जाते हैं और फिर शांति से सोचते हैं कि क्या करना है। चलो, अरे भाई इधर
किसको जहाँ जहाँ मिले जगह बैठ जाओ।
તમે અહીંયા મારી કમરના હિસાબે મેં અહીંયા ઇલાસ્ટિક લઈ લીધું છે. તો હવે એની અંદર આપણે ઇલાસ્ટિકને
इधर ही बैठ जाओ, चलो मेरे साथ ही।
આની અંદર ઇલાસ્ટિક આપણે અટેચ કરી લેવાનું છે. ઇલાસ્ટિકને આપણે અંદર નાખી દેવાનું છે. સેફ્ટી પિન હોય તો સેફ્ટી પિનથી, કે તમારી પાસે કંઈ પણ જે વસ્તુ હોય એનાથી તમે આને ઇલાસ્ટિકને અંદર નાખી શકો છો.
ના જગ્યા આ બધા થઈ ગયા.
આવી રીતે આપણે ઇલાસ્ટિકને અંદર તમે આની અંદર પટ્ટી પણ લઈ શકો છો, અડધું પટ્ટી અને અડધી ઇલાસ્ટિક.
થોડીક વાર ફાસ્ટ ના જરાક આમના આમ આવો આગળ આગળ.
નાખો.
સહેજ નીચે જો, જરાક નીચે જો ને, ફૂટ આવે ત્યાં સુધીમાં નીચે જો જરાક. ઊભો રહેજો.
તો આપણું ઇલાસ્ટિક અહીંયા
ખસ.
અટેચ થઈ ગયું છે. ઇલાસ્ટિકને આપણે અંદર નાખી દીધું છે
જો જો, આવી ને જો, છે ને, તું ના પાડતો હતો ને, જો.
કચરું છે આ.
કચરું છે, જો.
અને પછી આપણે આ બે છેડાને જે છે એને આપણે અહીંયા સિલાઈ મારી લેવાની છે.
ઊભો રહે, હમણાં ચાલે, જોયા કચરું છે, કચરું છે. ઊભો રહે, હમણાં ચાલે, જોજો. આ કચરું દેખાય છે, જોજે.
चल गोगी पुत्र, मैं
ફ્રેન્ડ્સ, જો આપણે અહીંયા ઇલાસ્ટિક પણ અટેચ કરી લીધું છે અને પછી ઇલાસ્ટિકની ઉપર આપણે આવી છે ને ઝીણી સિલાઈ મારી લેવાની છે.
Welcome Seth ji, welcome to Gada Electronics.
ઇલાસ્ટિકને ખેંચીને સિલાઈ મારવાની છે.
Gada Electronics. Download and play now.
જો આવી રીતે આપણે ઇલાસ્ટિકને ખેંચીને સિલાઈ મારવાની છે.
Available on Play Store and App Store.
પેલું હજુ આવશે ને બીજો ભાગ. મને શું ખબર, એ જો નીચે રાખેલો તો છે. આ છે આ. હું તો હજી ઓલી સાઈડ વાળો
Tarak Mehta का उल्टा
ચશ્મા.
अरे अब्दुल प्राग, गुड मॉर्निंग।
मॉर्निंग सोढी भाई, गुड मॉर्निंग।
भाई, सोढी परिवार की ओर से आपको दिवाली की लख लख बधाइयां।
તો ફ્રેન્ડ્સ, જો આપણે આવી ઇલાસ્ટિક આવી રીતે આપણે ખેંચીને મારવાની છે એટલે સરસ મજાનું અહીંયા દેખાશે
भाई, हाथी वाले कहाँ हैं?
ओ चलिया, एडवांस नाम की
ઇલાસ્ટિક અહીંયા,
પેલું બીજું તારક મહેતા.
चीज भी कुछ होती है कि नहीं?
તમે જોઈ શકો. ઓકે ફ્રેન્ડ્સ, તો જો હવે આપણે અહીંયા elastic attach થઈ ગયું છે અને ઇલાસ્ટિકની ઉપર છે ને અહીંયા આપણે એક સિલાઈ મારી લેવાની છે.
Good morning Sodhi, good morning Abdul. अरे गुड मॉर्निंग तो छड़।
ઇલાસ્ટિક ખેંચી અને પછી આપણે સિલાઈ મારી દેવાની છે. તમે જોઈ શકો છો મેં ઇલાસ્ટિક ઉપર સિલાઈ મારી છે આવી રીતે, એટલે હમણાં મસ્ત મજાની અહીંયા એ પણ આવી જશે ડિઝાઇન જેવું. એટલે ઉપરથી સિલાઈ મારી દેવાની છે અને પછી ઇલાસ્ટિકના બંને છેડાને પકડી અને આપણે એની ઉપર આપણે સિલાઈ મારવાની છે અને પછી ખાલી જસ્ટ ક્રોચ એરિયા સુધીની જ સિલાઈ મારવાની છે.
अरे नोटिस बोर्ड चोरी कैसे हो गया? अरे और सुबह जब 7 बजे मैं यहाँ से गया था तो नोटिस बोर्ड यहीं पे था। फिर दिन ढले नोटिस बोर्ड कौन चोरी करके लेके गया?
આપણે અહીંયા ક્રોચ એરિયા છે, ક્રોચ એરિયા સુધીની જ સિલાઈ મારવાની છે.
क्या नोटिस बोर्ड चोरी हो गया? हाँ देखो ना हाथी भाई। मास्टर, नोटिस बोर्ड कौन और क्यों चुराएगा? हाँ। ओ हाथी भाई, ऐसा भी तो हो सकता है कि पीड़ू का सुविचार पढ़ के किसी को स्वाद ना आया हो, उसने बोर्ड चोरी कर लिया हो।
हैं? अरे यार सुविचार लिखता हूँ मैं नोटिस बोर्ड पे, खाने का मेनू थोड़ी लिखता हूँ जो स्वाद ना आए।
हाँ,
अरे ऐसे कैसे कोई नोटिस बोर्ड चोरी करके लेके गया? ए अब्दुल, तुमने किसी को देखा नोटिस बोर्ड बाहर ले जाते हुए?
देखा? नहीं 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 देखा।
ખાલી આવી રીતે ક્રોચ એરિયા સુધીની જ સિલાઈ મારવાની છે આપણે.
और नहीं देखी, अगर देखा होता तो रोक लिया था।
सही बात है। और मास्टर, नोटिस बोर्ड कोई चुराने की चीज है? I am sure कि टप्पू सेना ने कोई मस्ती की है और नोटिस बोर्ड यहीं आसपास कहीं छुपा दिया है।
करेक्ट है हाथी भाई, ये जरूर टप्पू सेना की मस्ती है। उन्होंने ही छुपाया होगा नोटिस बोर्ड मुझे परेशान करने के लिए। अभी ढूंढना पड़ेगा मुझे।
ओए ओए भिड़ू, हमने यहाँ वहाँ सब जगह देख लिया पर हमें तो नोटिस बोर्ड कहीं नहीं दिखा। क्यों अब्दुल? हाँ हाँ। और रही बात टप्पू सेना की, तो टप्पू सेना में से मैंने किसी को भी कंपाउंड में नहीं देखा। हो ना हो बोर्ड जरूर चोरी हुआ है।
પછી આપણે જે વધારાના દોરા હોય એ આપણે અહીંયા કટિંગ કરી લેવાના છે સાથે સાથે.
भिड़ू, आजकल में तेरा किसी से झगड़ा हुआ है?
તો ફ્રેન્ડ્સ, તો જો આપણે અહીંયા છે ને ઇલાસ્ટિક અટેચ થઈ ગયું છે અને અહીંયા મેં ક્રોચ એરિયા પણ આપણો ઇલાસ્ટિકની સાથે અહીંયાથી ક્રોચ એરિયા પણ જોઈન થઈ ગયો છે.
ना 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 ना, कानून में ऐसा कोई पैकेज नहीं है बासुंदी की
અને હવે આપણે અહીંયા મોડીનો ભાગ લઈ લેવાનો છે.
कि कोई आदमी दिन भर तीर्थ यात्रा करवाए, भोजन करवाए, दान पुण्य करे और रात को किसी का मर्डर कर दे तो कानून उससे
તો મોડીની અંદર મારે અહીંયા પાઇપિંગ મેં તૈયાર કરેલી છે. આવી રીતે બંને મોડીની મેં પાઇપિંગ તૈયાર કરી દીધી છે. તો હવે પહેલાં હું અહીંયા પાઇપિંગ મૂકી દઈશ
બસ.
અને પછી એની અંદર મેં આવી રીતે બે પટ્ટી લીધેલી છે, એ પટ્ટીને નીચેથી જોઈન્ટ કરીશ.
मान और सम्मान। वाह, गोकुल धाम के महिला मंडल की वजह से सचमुच में आज दानव मानव बन गए।
હે.
क्या आप सब जानते हैं कि रावण महाज्ञानी थे, बहुत बड़े शिव भक्त थे।
तो उसकी धुंधियां हिला डालो। मेरा मतलब है कि दानव रूपी विचारों का दहन कर देना चाहिए।
सही बात है, हमारे अंदर दानव नहीं मानव बसना चाहिए, जो अच्छे कर्म करे, स्त्री का सम्मान करे।
तो गोकुलधाम सोसाइटी की शूरवीर बहादुर वीरांगनाएं, आइए और रावण दहन कीजिए।
સાથે સાથે મેં અહીંયા પટ્ટી પણ લીધેલી છે. આવી રીતે એક પટ્ટી લઈ લીધી છે એની ઉપર.
तो बोलिए शक्ति स्वरूप देवी मां की। अधर्म पर धर्म की विजय पताका लहराने वाले प्रभु श्री राम की।
એ ભાઈ,
હવે પટ્ટીને આપણે અહીંયા ફોલ્ડ કરી લેવાની છે આમ.
ના ના ના.
તો એની ઉપર પહેલાં હું છે ને અહીંયા બેલ્ટ મૂકી દઈશ આવી રીતે. સંભળાય રાખે ઘડીએ ઘડીએ. તો ફ્રેન્ડ્સ, જો હવે છે ને આપણે અહીંયા પાઇપિંગ પણ મૂકી દીધી અને અહીંયા પટ્ટો આપણે બેલ્ટ હતો, આવી પટ્ટી મૂકી દીધી, એ પણ પટ્ટી અહીંયા થઈ ગઈ છે.
ये जगह की सुन रही हो ना? सुन तो नहीं रही ना?
તો સરસ મજાનો લુક આવી ગયો છે, જો તમે જોઈ શકો છો. હવે આપણે એવી જ રીતે બીજી મોળી છે એને આપણે અટેચ કરવાની છે.
क्या करेंगे आज मुझे तुम्हें thank you कहना
બે મોળી અહીંયા લઈ લીધેલી હતી,
पता है क्यों? तुमने।
અટેચ થઈ ગઈ છે અને પાઇપિંગ પણ સરસ મજાની અટેચ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, સરસ મજાનો લુક આવી ગયો છે એકદમ ફિનિશિંગ સાથે. તો હવે આપણે અહીંયા મોળીને ફોલ્ડ કરી લેવાની છે. આ બંને સાઈડ આપણે ભેગી કરી અને પછી આપણે અહીંયા ફોલ્ડ કરી લેવાનું છે. હવે ક્રોચ એરિયા અને બધું ફાઇનલ આપણે અહીંયા અટેચ કરી લેવાનું છે, જેમ જેમ આપણે નિશાન મારેલા હતા એવી જ રીતે. તો તમે જોઈ શકો છો, જો હવે આપણે પલટાઈ લેવાનું છે અને વધારાના દોરા છે એ આપણે કાઢી લેવાના છે. તો આપણો પ્લાઝો અહીંયા પ્લાઝો પેન્ટ તૈયાર થઈ ગયું છે, સરસ મજાનું.
તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ ફિનિશિંગ સાથે આપણે પાઇપિંગ અને ફોલ્ડ પણ એકદમ પટ્ટી, પાઇપિંગ અને પ્લાઝો પેન્ટ એકદમ ફિનિશિંગ સાથે તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, જો finally આપણો પ્લાઝો પેન્ટ અહીંયા તૈયાર થઈ ગયો છે અને પાઇપિંગ અને પટ્ટી પણ સરસ મજાના ફિનિશિંગ સાથે અટેચ થઈ ગયું છે. તો આવી સરસ મજાની. તો ફ્રેન્ડ્સ, finally મારો ડ્રેસ રિપેર થઈ ગયો છે અને અહીંયા મેં સાથે સાથે અહીંયા ફિટિંગ પણ મારું આપી અને મારો ડ્રેસને મેં કમ્પ્લીટ કરી લીધો છે અને સાથે સાથે મારો પ્લાઝો પેન્ટ પણ તૈયાર થઈ ગયો છે. તો જો આ છે મારો પ્લાઝો પેન્ટનું ફિટિંગ અને કમ્પ્લીટ થઈ ગયું છે પ્લાઝો પેન્ટ પણ સિવાયને. તો ચલો હું હવે તમને પહેરી અને પછી બતાવું કે કેવો લુક લાગે છે. ઓકે ઓકે ગાઈસ, તો જો મારો આ છે ફાઇનલ લુક. ગઈના દિવસે મારી સ્લીવ્સ છે ને અહીંયા સુધીની હતી, તો મેં અહીંયા રિપેર કરી અને 3થી 4 ઇંચનો પટ્ટો મૂકી અને અહીંયા મેં સરસ મજાનો લુક આપી દીધો છે પાઇપિંગની સાથે. અને મારો પ્લાઝો પેન્ટ પણ તૈયાર થઈ ગયો છે અને સાથે સાથે આ છે મારો ફાઇનલ લુક. જો તમને આ વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, તો ચલો હવે મમ્મીને આપણે બતાવીએ. મમ્મીને છોકરાઓ ટેરેસ ઉપર છે, તો મમ્મીને આપણે બતાવીએ કે ડ્રેસનો લુક કેવો લાગે છે. તો મમ્મીને બધા છોકરાઓ બંને ત્રણે ત્રણ બધા ઉપર છે. શું કરે છે ને એ તમને હું પહેલાં બતાવું.
પછી બે, પછી એક બે, એક બે.
જો આ લોકો કંઈક કરે છે, શું કરે છે? આ શું કરો છો તમે લોકો?
હું ને દ્રષ્ટિ લંગડી રમીએ. દ્રષ્ટિ ચલ પાછી. બે બે ખાણો. હાથ છોડ. ના, હાથ છોડીને રમવાનું, નહીં તો પડી જાય.
પણ મારી પાસે સ્ટાઇલ.
જો જો આ લોકો કઈ છે ને. જો આમાં દ્વિજ પણ અહીંયા પતંગ ચગાવે છે, ખબર નહીં. અદ્વિજ, અદ્વિજ, તું શું કરે છે? આમ જો તો પતંગ ચગાવે છે. અરે વાહ.
નાનીએ મને આ શીખવાડ્યું.
એક મિનિટ, મમ્મીનું રિવ્યુ લ્યો. મમ્મી, હું કેવો દેખાઉં છું?
મસ્ત.
બરાબર છે ને dress?
Mummy.
નાના મોટી નથી ને બહુ?
મમ્મી.
સરસ છે.
મમ્મી.
તો ફ્રેન્ડ્સ, જો મમ્મીએ તો ઓકે કીધું કે હું ખૂબ સરસ દેખાવ છું.
નાની, મને 1 2 3 બોલવું છે.
તો ફ્રેન્ડ્સ, કોમેન્ટ કરજો કે હું તો કેવી લાગુ છું આ લુકમાં, ઓકે?
પાલથી નહીં કરવા, પ્લીઝ.
ચલ નીચે, નીચે ચાલ.
તો ચલો, મળશું હવે કાલે નવા બ્લોગમાં.
ચાલો.
Good night, bye bye, see you.
મયંકને બતાવ્યું? તો હું કીધું?
એમ કીધું બરોબર છે એમ કીધું એમણે.
બસ.
આ કાલે ધોઈ નાખીશ.
પછી.